ગોધરા શહેરના લાલબાગ બસ સ્ટેન્ડ પાસે આવેલા ઓવરબ્રિજ પાસે હોટેલ સેફાયર ઇનમાં લાયન્સ ક્લબ ગોધરાના એકાવનમાં વર્ષ નિમિત્તે લાયન્સ ક્લબના નવીન પ્રમુખ, સેક્રેટરી અને ખજાનચીની વરણી વડોદરાના પીડીજી લાયન શશિકાંતભાઈ પરીખના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લાયન્સ ક્લબના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. લાયન્સ ક્લબ ગોધરાના એકાવનમાં વર્ષના નવીન પ્રમુખ તરીકે તાહિર ભટુક, મંત્રી કેતન શર્મા, ખજાનચી રાજેશ મોદીને હોદ્દાના શપથ વડોદરાના પીડીજી લાયન શશિકાંતભાઈ પરીખના સાનિધ્યમાં અને સેવાકીય પ્રવૃત્તિઓના માધ્યમથી શપથ ગ્રહણ સમારોહ રંગેચંગે સંપન્ન થયો હતો. કાર્યક્રમની શરૂઆતમાં સ્વાગત પ્રવચન વિદાય લેતા પ્રમુખ ડોક્ટર ભાવેશ બુધવાનીએ કર્યું હતું અને ગત વર્ષ દરમિયાન કરેલ પ્રવૃત્તિઓની માહિતી મંત્રી હિરેન દર્શીએ આપી હતી. આ પ્રસંગે ઉપસ્થિત લાયન શશિકાંતભાઈ પરીખ, પીડીજી પ્રભુદયાલભાઈ વર્મા, પીડીજી જેપી ત્રિવેદી અને ગોધરાના અગ્રણી ઉદ્યોગપતિ અને દાતા ફિરદોશભાઈ કોઠીએ પ્રાસંગિક પ્રવચન કર્યા હતા. જ્યારે લાયન્સ સ્મિતાબેન શાહના સૌજન્યથી નોટબુકો સદભાવના મિશન ક્લાસના સંચાલક ઇમરાનભાઈને જરૂરિયાતમંદ બાળકો માટે અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લાયન્સ ક્લબની સેવાકીય પ્રવૃત્તિઓ માટે ફિરદોશભાઈ કોઠી તરફથી એકાવન હજારની માતબર રકમ દાનમાં આપવામાં આવી હતી. સદભાવના મિશન ક્લાસ સેવાકીય પ્રવૃત્તિથી પ્રેરાઈને ફિરદોશભાઈ કોઠી તરફથી એકાવનસો, અનિલભાઈ જૈન તરફથી એકત્રીસો અને જયભાઈ કેશવાની તરફથી એકવીસો રૂપિયા અર્પણ કરવામાં આવ્યા હતા. નવીન વર્ષમાં કરવાની સેવાકીય પ્રવૃત્તિઓની માહિતી પ્રમુખ તાહિર ભટુકે આપી હતી. આ પ્રસંગે વિવિધ સેવાભાવી સંસ્થાના હોદ્દેદારો, અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કેતકી સોની તથા શૈલેષભાઈ શેઠે કર્યું હતું.